નસીબ બદલાઈ જશે. ઈશાન ખૂણામાં રાખો આ ત્રણ વસ્તુઓ. વાસ્તુશાસ્ત્રમાં ઉત્તર પૂર્વ દિશાનું ખૂબ મહત્વ છે અને શક્તિશાળી દિશા માનવામાં આવે છે. આ ઈશાન દિશા ભગવાન શિવ સાથે સંબંધિત છે. આ દિશા તે ઘરના રહેવાસીઓના સ્વાસ્થ્ય, સંપત્તિ અને સમૃદ્ધિ માટે અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઉત્તર પૂર્વ દિશા ઘરના મંદિર, ધ્યાન ખંડ અથવા અભ્યાસ ખંડ માટે સૌથી યોગ્ય છે. ઉત્તર પૂર્વ દિશા અભ્યાસ માટે પણ આદર્શ માનવામાં આવે છે. જો અભ્યાસ ટેબલ અથવા પુસ્તકો આ દિશામાં મૂકવામાં આવે તો તે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને એકાગ્રતા, ધ્યાન અને માનસિક સ્પષ્ટતા પ્રદાન કરવામાં મદદ કરે છે. આ સ્થાન પાણીના તત્વ સાથે સંકળાયેલું હોવાથી આ દિશામાં નાનો ફુવારો અથવા પાણીના વાસણ જેવા પાણીના સ્ત્રોત મૂકવા શુભ હોઈ શકે છે. જો કે ખાતરી કરો કે પાણી સ્વચ્છ હોવું જોઈએ. કંઈક અલગ અને નવું શીખવા માટે અમારી મેમ્બરશિપ જોઈન કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.